જો મસ્ત મજાનું શાક સડી ગયું છે હવે.
જીગાનૂ સાખ બનાવવાનું હે ને, તે ડુંગળીનું કટિંગ કરું.
કાકીને રોર આવ્યા ડુંગળી.
ડુંગળી રોવરાવી મને.
આ બિસ્કુટ છે.
પાણી ભરી ગયું છે ને ગ્રેવી મસ્ત મજાની બની ગઈ છે, તો હવે આપણે એમાં હોંડિયા નાખી દેવાના છે.
મેં મને કેટલો બધો સામાન આપી દીધો ને આવડાય છે ને બાવળિયા ને એવું બધું લીધું છે, કેમ કે આપણે અહીં તાપવું તો હોય ને ટાઈટ બાઈટ હોય એટલે કાયમ લાગે, એ માટે લીધું છે. તો ચાલો હમણાં આપણે પોગી જાવું. ફાઇનલી રાત થઈ ગઈ છે ને અત્યારે આપણે છે ને જમવાનું બનાવવું તો આપણે છે ને હોંડિયાનું કટિંગ કરવાનું ચાલુ છે. તો તમે તો આપણે છે ને ફટાફટ હોંડિયાનું કટિંગ કરી નાખીએ. જો તમે કેવો હોંડિયા, આપણે છે ને પેલા આવી રીતે કટિંગ કરી નાખીએ આનું. તો ફાઇનલી મિત્રો તો તમે આપણે એટલું છે ને શાક ગોઈતું છે, થોડાક એવા કરેસલા ગોઈતા છે ને આનું પણ આપણે શાક બનાવી નાખવાનું છે. ફાઇનલી તો તમે અત્યારે છે ને જમવાનું બની રહ્યું છે. જો તમે ફાઇનલી અત્યારે છે ને ગ્રેવી પાકી રહી છે.
તો આવી રીતના કંઈ કોંડિયા નાખ્યા અને પાછા થોડા થોડા હલાવતા રહી. પછી આપણે ખાસ કરીને કહેતો કે આ બધું બતાવવા જાવ ને તો અત્યારે જીવડા યાર ઘડીક પહેલા આવ્યા, એટલા જીવડા આવ્યા, હજારોની સંખ્યામાં ગળી ગયા. આપણે તેલ બેલ બધું ઢોળી લીધું, નાખી દીધું પાછું ચૂલામાં અને નવેસરથી કર્યું છે ને તેલનો બાટલો થઈ ગયો છે હવે ખાલી. તો મેગીમાં નાખવાનું તેલ હતું ને એને શાકમાં નાખી દીધું. આવડા તેલ વગરની મેગી બનાવીને ખાવાનું છે હવે. બાકી આપણે
પાણી તો ભર્યું છે, પાણીમાં બનાવશું મેં કીધું આમ.
એવું છે એમને રેતી છે, કચરો છે, જીવડા છે, બધું ભાઈ હોય આમાં. શું કરવું? જો દરિયામાં આપણું કઈ ઘરનું ઘર તો છે નહીં મારા વાલા. હે
ફાઇનલી છે ને શાક છે ને તો આપણે બધાને ટેસ્ટ લેવા માંડ્યા. તો તમે
ભૂખ લાગી. આમ જો મેકલાવ મારા વાલા એક પીસ.
એ શાક ચડે ને તો ટેસ્ટ લે છે બધા. તો શાક ચડવાની વાર છે, હમણાં સડી જાય થોડીક વારમાં. ફાઇનલી ને શાક બની ગયું ને અત્યારે ઉતારી લીધું છે. જો તમે ફાઇનલી જો તમે આપણે ધાણા બાણા બધું નાખી દીધું છે અને ફાઇનલી આપણું શાક અત્યારે કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે અહીંયા બનાવવાના છે આપણે સાવલ.
ચાવલ બોલો તો ચોખા.
અત્યારે અહીંયા ધોવાના છે. ને ફાઇનલી અત્યારે જમી લીધું છે ને અહીંયા છે ને અત્યારે ભઠ્ઠો કર્યો છે, ઘડીક તાપશું અને પછી છે ને આપણે વધારે સુઈ જવાનું છે. હવે અહીં નહીં કેવો મસ્ત તાપ થાય છે ફેમિલી, ઘડીક તાપી લેવી કેમ કે આપણે હાથ બાથ ઠરી ગયા છીએ તો તાપી લઈ જાઓ તમે. આપણા પાણી પાણી પીવે છે તો તમે. ફાઇનલી ફેમિલી ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને અહીંયા છે ને કોટડા છે ને તમે અહીં નજારો જોઈ શકો. હજી સૂર્ય ભગવાન નથી ઉગી ગયા, હમણાં છે ને થોડીક વારમાં ઉગી જાય. અને તમે એની લોકેશન જુઓ તમે, આ ટાપુ છે ને જોરદાર છે, કંઈ ઘટે નહીં એવું ટાપુ. કેવું ટાપુ ટાપુ એને કાંઠો પણ અહીંયા છે ને આખો છે ઘણો અને અહીં વસાળ પાણી આવી જાય ચારે બાજુ. ફાઇનલી તો તમે અત્યારમાં પોરમાં છે ને આપણે અહીં તાપણી કરી છે ને અમારે સૌજીભાઈ છે ટાઈટ ભાઈ ધાબળો ઓઢીને બેઠા છે. અને હવે છે ને આપણે ઘડીક તાપવાનું છે ને પછી આપણે હવે ભાગવાનું છે. અહીંયા ઝાડ બાંધેલું છે ને એ છોડવા લાવવાનું છે. તો બધી.
ફાઇનલી ફેમિલી આ ટાપુ પર રાતે રોકાણેલા હતા અને જમવાનું ને ખાવા પીવાનું બધું આપણે અહીંયા સુવિધા હતી. અને જો તમે હવે છે ને અહીંયા રત્નેશ્વર મહાદેવનું મંદિર છે. આપણા બધા છે ને ગાડલા ને એવું બધું લઈને ભાગ્યા છે ફેમિલી, અને આપણે હાથમાં છે ધાબળાની ઠેલી. તો ચાલો હવે જઈએ આપણે ઘરે, અને આપણા બધા મહેમાન પણ આવવાના છે ઘરે, દરિયાઈ ખેડૂત વાળાની ઓલે. તો ચાલો હજી જઈએ આપણે, આપણા જઈને ના જવાનું છે, તો કન્ટિન્યુ રહેજો.
જો મારા કાકી અહીંયા ડુંગળીનું કટિંગ કરાવેલા છે.
જીગાનૂ શાક બનાવવાનું હે ને, તે ડુંગળીનું કટિંગ કરું.
જો આમ નેન્ચી અને મમ્મી પડકે બે હવા આવી ગઈ. કા નેન્ચી?
શાક વાલતી નથી ને તો કે મશીન જેવી ઝીણી ઝીણી કટિંગ થઈ જાય હો મેથી. હા.
એ ઝીણી ઝીણી હારી, બહુ મોટી ન રખાય.
હમ.
ચિરાગમાં તો લેમટો છે, લેમટો રમાડે.
એ રમે.
હે નેન્ચી, તને લેમટો રમાડે મજા આવે?
હમ.
એને મજા આવે લેમટો રમાડે. જો મારા કાકીને રોર આવ્યા ડુંગળી.
ડુંગળી રોવરાવી મને. નાની નાની છે કે એટલે મોળા ન લાગે.
હમ. પાછી સાકું ને હાલતી ને
હમ.
એટલે. તમે શું ખાવા?
આ બિસ્કુટ છે.
હવે આમાં હરજીભાઈ આવી જા. અહીંયા કુશાલ છે, અહીંયા નેન્ચુ છે, અહીંયા મારા કાજલ કાકી છે, ડુંગળી મળે છે.
હજી મોળા નહીં.
<laughs> વાર તો લાગે ને, ઝીણી ઝીણી છે એટલે. આમાં જો હોંડિયા છે, દેશી હોંડિયા છે. કેવી રીતે શાક બનશે તમને બધાને બતાવીશું. ને આમાં છે માસળિયું, માસળિયું કટિંગ કરી નાખેલું છે. ઈંડા છે માસળિયુંની. જો તમે, એક લેમટો છે અહીંયા, શેળવી છે, એવું હંધુય છે. એ તો એટલું મારા કાકી હે ને ડુંગળી કટિંગ કરી નાખ્યું છે એટલું. હવે કટિંગ કરવાનું ચાલુ છે. જો હવે તેલ નામી દીધું છે મારા કાકીએ. મરચાં કટિંગ થાય છે.
એક મરચું આપણે લીલું નાખવાનું છે એમાં. પછી મીઠું, હળદર, આદુ લસણની પેસ્ટ.
પછી આપણે નાખીએ લસણ વાળું મરચું.
ભેળ વાળું મરચું.
હવે આપણે આમાં નાખવાનું છે થોડું એવું પાણી. પાણી બળી ગયું છે અને ગ્રેવી મસ્ત મજાની બની ગઈ છે. તો હવે આપણે આમાં હુંડિયા નાખી દેવાના છે. આ હુંડિયા છે નાની સાઈઝમાં, પણ ખાવાની બહુ મસ્ત લાગે. તો હવે આપણે રસા પ્રમાણે પાણી નાખવાનું છે થોડું.
લીલું લસણનું કટિંગ થાય છે.
આપણે આંધણ જો ઉકળી જશે ને હવે આપણે માછલી નાખી દેવાનું છે. ઈંડાવાળી મસ્ત મજાની માછલી છે. હવે આપણે ઢાંકીને ચડવા દેવાનું. શાક ચડે ને ત્યાં સુધીમાં આપણે કોથમરી કટિંગ કરી નાખવાની છે.
શાક જો મસ્ત મજાનું સડે છે.
હજી થોડીક વાર છે.
અહીંયા ચૂલા માથે વાલણનું શાક સડે છે.
આપણે શાક જો સડી ગયું છે ને હવે ધીમા તાપે ઘડીક સડવાનું છે. તો હવે આપણે ભાજીયા ખાંડેલા નાખી દેવાના છે પહેલાં તો. પછી નાખ્યું આપણે કોથમરી અને હવે આપણે ઘડીક શાક ઠરવા દેવાનું છે. તો ઠરી જવા દઈએ.
જો મસ્ત મજાનું શાક સડી ગયું છે હવે. કેવું મસ્ત મજાનું શાક સડ્યું છે.
તો ફાઇનલી તો તમે મહેમાન આવેલા હતા એ ભાઈ ગયા છે.
આવજો મુકેશભાઈ.
જો તમે.
હાલો ભાઈ, બાય બાય.
ફાઇનલી ફેમિલી, મહેમાન આવેલા હતા એ વીઆઈ ગયા છે ને. મારા મોબાઈલ છે ને ચાર્જિંગમાં મૂકો છે, કેમ કે ચાર્જિંગ છે ને હાવ 10% છે ને પાછું મારે જવું છે મસ્ત બોલીને ફિશિંગ કરવા. તો આજનો વિડીયો અહીંયા સુધી. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં પહેલી વખત આવે તો સબસ્ક્રાઈબ કરજો. મળશું બીજા વિડીયોમાં, તો બધા મિત્રોને જય માતાજી, બાય બાય.